કૃષ્ણ કનૈયા લાલ કી જય. પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય પ્રેમને વશ થઈ જાય વાલો મારો વશ થઈ જાય પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય
પ્રેમને પ્રેમને વશ
થઈ જાય વાલો મારો
પ્રેમને વશ થઈ જાય
દોડીને સામો જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય
દોડીને સામો જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય
વિઠ્ઠલ દીવાની સકુને કારણે
વિઠ્ઠલ દીવાની સખુને કારણે
પાણીલા ભરવાને જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય પાણીલા
ભરવા જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય
ગોપીઓના આંગણે માખણને કારણે
ગોપીઓને આંગણે માખણને કારણે
નટવર નાચતો જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય નટવર
નાચતો જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય
પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય
પ્રેમને વશ થઈ જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય
સેના ભગતની ટેક નિભાવવા
સેના ભગતની ટેકની ભાવવા
સેના ભગતની ટેક નિભાવવા
સેના ભગતની ટેકની ભાવવા
નંદલાલ નાય બની જાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય નંદલાલ નાય બની જાય
વાલો મારો પ્રેમને વશ થઈ જાય
બોડાણાને કારણે દ્વારકા છોડી
બોડાણાને કારણે દ્વારકા છોડી
ગંગાબાઈની વાડીએ તોરાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય
ગંગાબાઈની વાડીએ તોરાય વાલો મારો પ્રેમને વશ થઈ જાય.
કોલવા ભગતના અંતર ના દે કોલવા ભગત
ભગતના અંતરના નાદે
દ્વારકાનું દેવળ ફરી જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય
દ્વારકાનું દેવળ ફરી જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
પ્રેમને વસ થઈ જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
પ્રેમને વસ થઈ જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
બોગલા ભગતની શ્રદ્ધાને કારણે બોગલા ભગત
ભગતની શ્રદ્ધાને કારણે
લુખી ભાજી જમનાર વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
લુખી બાજી જમનાર વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
જલારામ બાપાની ભક્તિને કારણે
જલારામ બાપાની ભક્તિને કારણે
જોડીને દંડો આપી જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
જોડીને દંડો આપી જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
પ્રેમને વસ થઈ જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
પ્રેમને વસ થઈ જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
રાણી મારુડી મની ટેક નિભાવવા
રાણી મારુડી મણી ટેક નિભાવવા
પથ્થરમાંથી પ્રભુ પ્રગટ થાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય. પથ્થરમાંથી પ્રભુ પ્રગટ થાય
વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
જમનાબાઈની ભક્તિના કારણે વાલો
જમનાબાઈની ભક્તિના કારણે વાલો
છાણામાં વિઠ્ઠલ વિઠ્ઠલ થાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય. છાણામાં વિઠ્ઠલ વિઠ્ઠલ થાય વાલો મારો
પ્રેમને વસ થઈ જાય.
પ્રેમને વસ થઈ જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
પ્રેમને વસ થઈ જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
દોડીને સામો જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
દોડીને સામો જાય વાલો મારો પ્રેમને વસ થઈ જાય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.